તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે ચોવીસ એક બે હજાર પચીસને વાર છે શુક્રવારને શુક્રવારના રોજ તમને આવ્યો છો લઈને ડુંગળીમાં આજે. તો ચાલો હવે આજની જાણીએ કે ડુંગળીમાં કેવી રહેલી છે આજની બજારું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને જાણીએ આજના કેવા રહ્યા છે ડુંગળીના બજાર. ચારસો છવ્વીસ રૂપિયા જોઈ લ્યો. માલ સારો છે, સુપર માલ છે, જોઈ લ્યો. ચારસો ને છવ્વીસ રૂપિયા થયા, ચારસો ને છવ્વીસ જોઈ લ્યો. ત્રણસો ને એકત્રીસ રૂપિયા જોઈ લ્યો, ત્રણસો એકત્રીસ રૂપિયા. ચારસો ને અગિયાર રૂપિયા જોઈ લ્યો, ફૂલ સાઈઝ વાળી જોઈ લ્યો, ફૂલ સાઈઝ વાળો કલર વાળો માલો, મસ્ત ડુંગળી છે, જોઈ લ્યો. ચારસો ને અગિયાર રૂપિયા ખાલી, ચારસો ને અગિયાર રૂપિયા આનો પણ ભાવ જોઈ લ્યો. તે કલરમાં પીળી પત્તી ટાઈપ છે, જોઈ લ્યો. ચારસો ને અગિયાર. જોઈ લ્યો, આ મોટો માલ, ફૂલ કલર વાળો લાઇટ માલ છે, જોઈ લ્યો. કોઈક બેતડું છે, આવું બેતડું થઈ ગયું છે, મોટો માલ છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે ત્રણસો ને એકવીસ રૂપિયા, ત્રણસો એકવીસ રૂપિયા. તો હાલો દોસ્તો, આ તો અત્યાર લગીનો ડુંગળીના બજારો. તો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.